નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું સીઆરઈ ચેનલ યુટ્યુબ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વિદ્યા સહાયક મેરીટ લીસ્ટ જાહેર. જો એકથી આઠમાં આટલું મેરિટ અટકશે, કાયમી શિક્ષક ભરતીમાં લાગશે કે નહીં? સાથે સાથે મિત્રો, ટેટ ટાટ પાસ ઉમેદવાર અવશ્ય વીડિયો જોઈ લેજો, સો ટકા તમને ઉપયોગી બનશે. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવી છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની દરેક માહિતી મળતી છે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, અન્યથા કોઈ પણ સ્કૂલમાં જો ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમયને બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ વિદ્યા સહાયક મેરીટ લીસ્ટ જાહેર. વિદ્યા સહાયકમાં મિત્રો, તમે જો આટલા માર્ક હશે તો તમારો નંબર લાગી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે મિત્રો જે પ્રથમ તબક્કોમાં કેટલો મેરિટ અટક્યું. તો મિત્રો, જોઈ શકો છો કે વિષય વાઇઝ ગણિત, તમે મિત્રો એન્ડ સુધી બને, તમારે કેટલા માર્ક્સ હશે તમે સેવ ગણાવશો તો વીડિયો એન્ડ સુધી બનાવી લેજો. પહેલાં મિત્રો, તમે જોઈ શકો છો જે વિષય છે એના કેટેગરી ગણિત વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાન પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ સિવાય અન્ય. તો મિત્રો, તમારા જો મિત્રો આટલા માર્ક્સ થતા હશે, તમે જોઈ શકો છો ગણિત વિજ્ઞાનમાં અડસઠ હોય, પછી ગુજરાતીમાં ઓગણસિત્તેર, હિન્દીમાં અડસઠ, અંગ્રેજીમાં એકોતેર, સંસ્કૃતમાં ઓગણસિત્તેર, સામાજિક વિજ્ઞાન તોતેર, વિજ્ઞાન પ્રવાહ ચોસઠ, વિજ્ઞાન પ્રવાહ સિવાય સિત્તેર, માજી સૈનિકો મિત્રો યા તમારા જે તમારી જે કેટેગરીમાં આવતા હોય હોય તેમાં આટલા માર્ક્સ થતા હોય તો મિત્રો તમારો નંબર સો. મિત્રો, આમાં અડસઠ આમાં મિત્રો આસપાસ એકથી બે માર્ક્સ સમથિંગ આસપાસ જે અલગ રહેવાનું છે. એકથી બે માર્ક સિત્તેર, અડસઠ ને સિત્તેર, સિત્તેરની આસપાસ મિત્રો તમારા જો માર્ક્સ થતા હશે તો તમારો નંબર મિત્રો લાગી જશે. સિત્તેરની આસપાસ જો તમારા અડસઠ સિત્તેરની આસપાસ જો તમારા નંબર થતા હશે તો વિદ્યા સહાયક તમારામાં નંબર લાગશે. મિત્રો, ધોરણ છથી આઠનું છે આ, આ ધોરણ એકથી પાંચમાં છે. તો મિત્રો, જો તમારા નંબર સિત્તેરની આસપાસ થતા હશે તો વિદ્યા તમારો વિદ્યાર્થી મિત્રો તમારો નંબર લાગશે તેવી સંભાવના અહીં જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.